પ્રતાપપુર જૈન મહાજનશ્રીના ઉપક્રમે કવિયત્રી શ્રી કવિતા કુમારી મહાસતીજીનો સુવર્ણ સંયમોત્સવ ઉજવાયો. મુન્દ્રા તાલુકાના પ્રતાપપુર ગામના ધર્મ પ્રરાયણા રત્નકુક્ષી માતૃશ્રી મકાબેન વીરજી વેરશી શેઠિયાના સુપુત્રી રત્ન અજરામર સંપ્રદાયના પૂજ્ય આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાનુવર્તિની કવિયત્રી શ્રી કવિતા કુમારી મહારાજ સાહેબના સંયમ જીવનના પચાસ વર્ષનો સંયમ સુવર્ણોત્સવ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્યશ્રીના પરમ કૃપાપાત્ર શિષ્ય પૂજ્ય છોટે ગુરુદેવ શ્રી વિમલચંદ્રજી સ્વામી આદિથાણા તથા શ્રી મણિ વૃંદની મિશ્રામાં ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો હતો. તીર્થ સ્વરૂપા શ્રી રતનબાઈ મહારાજ સાહેબ, બાલ બ્રહ્મચારી શ્રી સુરજબાઈ મહારાજ સાહેબ, સાધ્વી રત્ન શ્રી રાજેશ્વરીજી મહારાજ સાહેબની નિશ્રામાં પચાસ વર્ષ પરિપૂર્ણ કરી એકાવનમાં સંયમ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે આ ત્રિદિવસીય કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો. સમારંભના પ્રમુખ હિરજીભાઈ મોરારજી શાહ પ્રતાપપુરની અધ્યક્ષ સ્થાને મુખ્ય અતિથિ નવીનચંદ્ર રામજી ગાલા, જગદીશભાઈ ચાંપશી ગાલા ભચાઉ, ધીરેનભાઈ લક્ષ્મીકાંત શાહ ભુજ, શામજીભાઈ હરગણગડા મનફરા, રસિકભાઈ હરગણગડા મનપરા, શાંતિલાલ ઉમરશી ગંગર, નિલેશભાઈ દામજી ગાલા, વિવેકભાઈ કેશવજી સંઘવી સમાઘોઘા, નવીનભાઈ રતનશી ગાલા વણોઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં માળા ત્રણ લાખ એકાવન હજાર માતૃશ્રી શાંતાબેન નેમચંદ મહેતા અરિહંત ટ્રેડિંગ મુન્દ્રા, રજો હરણ ચાર લાખ ચાર હજાર ખીમજી ભારમલ વોરા, નવીનચંદ્ર રામજી ગાલા પ્રતાપપુર, પાત્રા ત્રણ લાખ તેત્રીસ હજાર ત્રણસો તેત્રીસ માતૃશ્રી માનુમબેન રતનશી ગાલા વણોઈ, માતૃશ્રી જેઠીબેન હરુણ ઘડા મનપરા, વસ્ત્રપોથી ત્રણ લાખ એકાવન હજાર શ્રી સમાઘોઘા છ કોટી જૈન સંઘ, હસ્તે રૂક્ષ્મણીબેન કેશવજી સંગોઈ, કળશ ત્રણ લાખ પંચોતેર હજાર જયાબેન શાંતિલાલ ગંગર સમાઘોઘા, કવિતાબાઈ મહાસતી શ્રીજીના ચાતુર્માસ નિમિત્તે લાભ લીધો હતો. આ કાર્યક્રમના યજમાન વેરશી ઉમરશી શેઠિયા પરિવાર રહ્યા હતા. કાર્યક્રમની વ્યવસ્થા શેઠિયા પરિવાર તરફથી મણિલાલભાઈ ગાલા, હરખચંદભાઈ વીરા અને સંજયભાઈ ગાલાએ સંભાળી હતી. આ પ્રસંગે અરિહંત પરિવાર મુંદરાના અશ્વિનભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા તથા ગામના અને આજુબાજુ ગામોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન એનાઉન્સમેન્ટ આભાર વિધિ નેહાબેન દેઢિયાએ કરી હતી. Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
Pratappur ગામની અંદર આજે લીંબડી અજરામર સંપ્રદાયના પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાનુવર્તિની શ્રી રાજેશ્વરીબાઈ મહાસતીના સુશિષ્યા શ્રી કવિતા કુમારી મહાસતીજીના આજે સંયમ જીવનના જ્યારે તેઓ સાધ્વી થયા એને પચાસ વર્ષ પૂર્ણ થતાં અહીંના જૈન સંઘે એક ભવ્ય મહોત્સવ ઉજવ્યો હતો અને એની અંદર બધા જ અનેક સંતો, સતીજીઓ અને શ્રેષ્ઠીવર્યો, સંઘો, બધા જ જૈન સંઘો બધા પધાર્યા હતા. બધા જ એમને શુભેચ્છા અર્પણ કરી. જીવદયાનો સારો એવો ફંડ થયો. તેમજ લીંબડી મુકામે અજરામર ધામ બની રહ્યું છે, એના માટે પણ જે ઉછમણી અહીંયા થઈ તે ઉછમણીના જે રકમ આવી તે બધી જ અજરામર ધામમાં ત્યાં મહાસતીજીના સ્મૃતિમાં, પચાસ વર્ષની સ્મૃતિમાં તકતી મૂકવામાં આવશે. ભવ્ય રીતે કાર્યક્રમ થયો. સવારે સાડા નવ વાગે કાર્યક્રમ શરૂ થયો અને સાડા દોઢ વાગે લગભગ કાર્યક્રમ પૂરો થયો. આ કાર્યક્રમની અંદર શ્રી પ્રતાપર સંઘના જૈન ભાઈઓ બહેનો ખૂબ ભક્તિપૂર્વક, ઉત્સાહપૂર્વક લાભ લીધો હતો અને બધા બધા જ સાધર્મિકોની ભક્તિ કરી હતી. સંત સતીજીઓની પણ એટલા જ ભાવથી ભક્તિ કરી હતી. તેમજ આ સંપૂર્ણ સમારોહના દાતા શ્રી હિરજીભાઈ શાહ તેમજ નવીનભાઈ વોરા ઘાલા, નવીનભાઈ ઘાલાએ આ લાભ લીધો હતો.
ગાલા.
બધાને ખૂબ આનંદ આવ્યો અને ખૂબ ધર્મ પ્રભાવના થઈ.
હું જીતેન્દ્ર સુરેન્દ્ર શેઠિયા, ગામ પ્રતાપર. આજના પચાસ પચાસ વર્ષની દીક્ષાના પૂર્ણાહુતિ અને એકાવન વર્ષની દીક્ષા વર્ષને નિમિત્તે કવિતાબાઈ મહાસતીજીના ઉત્સવમાં શેઠિયા પરિવાર, આ ગામ પ્રતાપરના દાતા પરિવાર અને સર્વ સર્વ કાર્યકર્તાઓનું અભિવાદન કરે છે. દાતા પરિવાર હિરચંદ્ર રામજી ગાલાનું ખૂબ ખૂબ અનુમોદન કરે છે. કાર્યકર્તા ભાઈ હરકચંદભાઈ, મણિલાલભાઈ, સંજયભાઈ અને નીતિનભાઈનું ખૂબ ખૂબ ધન્યવાદ અને સર્વ ગામવાસીઓનો ખૂબ ખૂબ અભિનંદન.
હું હરકચંદ જેઠાલાલ વીરા, ગામ પ્રતાપુર. લગભગ ત્રણ શુક્રવારથી લગભગ આ પ્રોગ્રામ ચાલુ થયો અને ત્રિયાણિકા મહોત્સવ જે એક દિવસ વહેલો ચાલુ થયો, ત્રણ દિવસ પહેલાં એક દિવસ વહેલો ચાલુ થયો અને એક દિવસ મોડો સુધી ચાલુ રહેશે. એમાં પ્રતાપપુર ગામવાસીઓએ અને આમંત્રિત મહેમાનો અને સાધુ સગળે અહીંયા પધારી જે શોભામાં અભિવૃદ્ધિ કરી છે એ એ બદલ પ્રતાપપુર ગામ આપ સર્વેનો આભાર માને છે. જય જિનેન્દ્ર.
હું મણિલાલ ગાલા, ગામ પ્રતાપુર. આ શેઠિયા ફેમિલી અમને ત્રણને જવાબદારી સોંપી, હરિચંદ, સંજય અને હું મણિલાલ ગાલા, ત્રણની જવાબદારી આપી છે. એને શેઠિયા ફેમિલીને ધન્યવાદ કરું છું અને શુભ સફળતાથી અને સારા સારા સારું કામ થયું, સારી પૂર્ણ થયો છે, એ આનંદની વાત છે. જય જીનેન્દ્ર.
પ્રતાપપુર ગામે આજે હું નેહા નિલેશ ડેડિયા શુભ અવસર પ્રાપ્ત થયો મને. કવિતા કુમારી આર્યાજીનો સંયમ સુવર્ણ ઉત્સવ ખૂબ સરસ રીતે ઉજવાયો. સાથે બે દંપતીઓએ આજે બ્રહ્મચર્ય વ્રતના પચખાણ પણ લીધા. પાંચ ઉપકરણો અને કળશની ખૂબ સુંદર ઉછામણી આજે ગામમાં થઈ. આખું વાતાવરણ સુવર્ણમય હતું. એમાં હરકચંદભાઈ, મણિલાલભાઈ, ભરતભાઈ અને બધા જ કાર્ય સંજયભાઈ અને બધા જ કાર્યકર્તાઓનો ખૂબ સુંદર યોગદાન હતો. અતિથિ વિશેષો, દાતા દિલેર દાતાઓ અને અહીંના દરેકે દરેક પધારેલા સર્વાનું બધાનું જ અહીંથી પ્રતાપપુર ગામ અને હું નેહા નિલેશ ડેડિયા અભિવંદના કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ અને આવા જ અવસરો ઘડી ઘડી પ્રતાપપુરમાં ઉજવાતા રહે એ જ મંગલ કામના.
હું સંજય ઝવેરચંદ ગાલા, ગામ પ્રતાપપુર. આજે અમારા માટે અમૂલ્ય અવસર છે. પૂજ્ય મહાસતીજી કવિતાબાઈ કુમારી મહાસતીજીના સંયમ જીવનના પચાસ વર્ષ નિમિત્તે અમારા અહીંયા સ્થાનિકમાં ત્રણ દિવસનો ત્રિયાનિકા મહોત્સવ સહયોગી દાતા પરિવાર શ્રી હિરજી મોરારજી શાહ અને શ્રી નવીનચંદ્ર રામજી ગાલા તેમજ શેઠિયા પરિવાર તરફથી જે આયોજન થયું, એમાં સર્વ ગામવાસીઓ, નિયાણી બહેનોએ ખૂબ ઉપસ્થિત રહીને ખૂબ અમારી શોભા વધારી છે. અને પૂજ્ય આચાર્ય ગચ્છાધિપતિ અજરામર ગચ્છાધિપતિ ભાવચંદ્રજી સ્વામી પધારી અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી છે. તેમજ વિવિધ સગળે સર્વ પધારેલા આમંત્રિત મહેમાનોએ પણ અમારી શોભામાં ખૂબ અભિવૃદ્ધિ કરી છે. આજે સારામાં સારા ચડાવવા બોલાવી અઢાર લાખ, સાડા અઢાર લાખ જેવા ચડાવવા પ્રતાપર ગામને અર્પણ થયા. એ પ્રતાપર ગામ અજરામર સંઘને અર્પણ કરે છે. ધન્યવાદ.
એમાં બે દંપતીએ બ્રહ્મચર્યનો પચકાર લઈ ને ચાર ચાર ચાંદ લગાવ્યો, પ્રોગ્રામને ચાર ચાંદ લગાવી દીધા. હું નીતિન શેઠિયા, ગામ પ્રતાપપુર. પૂજ્ય કવિતાબાઈ મહાસતીજીની પચાસમી દીક્ષા જયંતિ, પચાસ વર્ષ પૂરા થયા અને એકાવન વર્ષમાં પ્રવેશ કરે છે, એ નિમિત્તે ત્રિકાનિકા મહોત્સવ પ્રતાપપુર ગામમાં રાખેલું ને એમના દાતા પરિવાર હિરજી મોરારજી શાહ અને નવીન રામજી ગાલા સહયોગ આપેલ ને બહુ સારી સંખ્યામાં આજે ઓગણત્રીસ ઓગણત્રીસ થાણાની હાજરીમાં સાધુ મહારાજ ભાવચંદ્રજી મહારાજ સાહેબ અને સાધ્વી જગન ચોવીસ થાણાની હાજરીમાં પ્રોગ્રામ બહુ સારી રીતે પત્યો છે. એમાં પ્રતાપપુર ગામનો ભરપૂર સહયોગ મળેલો છે ને એંસીથી નેવું ટકા પ્રતાપપુરના ઘર ખુલી ગયા છે. એમાંથી શેઠિયા પરિવાર એ પ્રતાપપુર ગામનું આભાર માને છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।